આજે હું તમને જે વાત કહીશ ને એ સાંભળ્યા પછી તમે ક્યારેય કેળાની છાલને ફેંકશો નહીં. યસ, તમને ખબર છે કેળા કરતાં પણ કેળાની છાલમાં વધારે ન્યુટ્રિશન છે, વધારે પોટેશિયમ છે, ફાઇબર છે, વિટામિન બી સિક્સ છે, વિટામિન બી ટ્વેલ્વ છે. Yes, it is very nutritious. તો ચાલો કેળાની જેમ જ કેળાની છાલની પણ રેસીપી જોઈએ. ચાલો પહેલાં કેળાનું શાક બનાવીએ. એના માટે કેળા છોલી આ રીતે મોટા ડાઈસ કરી લેવાના છે. થોડો લીંબુનો રસ એની ઉપર સ્પ્રિંકલ કરીએ જેથી કાળા ના પડે. અને હા, હવે મેઇન વાત, આ છાલને ફેંકી દેવાની નથી. એને સાઈડમાંથી જે ડીટાનો ભાગ હોય અથવા કડક ભાગ હોય એ કાપી અને કાઢી લઈશું અને ત્યાર પછી છાલના આ રીતે પીસીસ કરી લેવાના છે. આ કટ કરેલી છાલને પાણીમાં રાખીશું જેથી કરીને કાળી ના પડે. હવે એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી મૂકીશું. યસ, કેળા સાથે ઘીનો વઘાર સારો લાગે છે. રાઈ, જીરું, હિંગ, લીલા મરચાં બે કટ કરીને લીધા છે, પાંચ ચમચી જેટલી હળદર. અને હવે એની અંદર કેળા જે ડાઈસ કર્યા છે એ એડ કરીશું. એને હળવા હાથે આ રીતે મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી જેટલું ધાણા જીરું અને એક ચમચી જેટલું લાલ મરચું લઈશું. ફરી એક વખત સ્ટર આપી દઈએ. થોડું પાણી સ્પ્રિંકલ કરીએ, એક કે બે ચમચી જેટલું. કવર કરી અને ત્રણથી ચાર મિનિટ કૂક થવા દઈશું. એટ લાસ્ટ ગરમ મસાલો ઉમેરીશું, કોથમીર અને ફરી એક વખત મિક્સ કરી લઈએ. કેળાનું આ શાક ખટમીઠું પણ સારું લાગે છે. તમે ઈચ્છો તો અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો રેડી છે કેળાની સબ્જી. ચાલો હવે છાલનું શાક બનાવીશું. એના માટે બે ચમચી તેલમાં લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા શેકીશું.
એક ચમચી જેટલા આખા ધાણા ઉમેરીશું, બેથી ત્રણ નંગ લાલ મરચાં. યસ, અત્યારે આપણે મસાલો બનાવીએ છીએ. બે ચમચી જેટલા તલ ઉમેરીશું. મીડિયમ હીટ ઉપર એને આ રીતે રોસ્ટ કરી અને ઉતારી લઈએ. થોડું ઠંડુ પડે એટલે એને ક્રશ કરી લેવાનું છે, થોડું પાઉન્ડેડ ક્રશ કરવાનું છે. આ રીતે મસાલો રેડી થશે. હવે એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. એની અંદર વઘાર મૂકીશું. જીરું, હિંગ અને લગભગ એક ટેબલ સ્પૂન જેટલું બેસન લઈશું. એને એક મિનિટ માટે આ રીતે શેકાવા દઈશું. ત્યાર પછી જે મસાલો ક્રશ કર્યો હતો એ મસાલો ઉમેરીશું. તમે ઈચ્છો તો બધો લઈ શકો છો અથવા તો અડધો લઈ શકો છો. સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરીશું, ધાણા જીરું, લાલ મરચું અને હળદર. અને હા, થોડું ગળપણ, બે ચમચી જેટલી ખાંડ અને એક ચમચી જેટલો લીંબુનો રસ. જેમ સંભારિયા કે ભરેલા શાકનો મસાલો કરીએ છીએ ને ખટમીઠો, એવો આ મસાલો રેડી થશે, પણ ડ્રાય મસાલો છે. હવે એની અંદર પાણીમાં રાખેલી કેળાની છાલ જે છે એને નિતારી અને આ મસાલામાં એડ કરીશું. સ્પેચ્યુલાથી આ રીતે હલાવીને મિક્સ કરી લઈએ. કોથમીર ઉમેરીશું અને ફરી એક વખત આ રીતે મિક્સ કરી લઈએ. જેટલું ટેસ્ટી કેળાનું શાક લાગે છે એટલું ટેસ્ટી અને એના કરતાં વધારે ન્યુટ્રિશિયસ કેળાની છાલનું શાક બને છે. તો ચોક્કસથી જ્યારે પણ કેળાનું શાક બનાવો તો કેળાની છાલનું પણ શાક બનાવજો, અથવા બંનેને મિક્સ કરીને બનાવશો તો પણ સરસ થશે. અને હા, આ જ છાલનો ઉપયોગ તમે મિલ્કશેક અને સ્મૂધી બનાવો એમાં કેળાની સાથે સાથે છાલને પણ ધોઈ અને એડ કરી દેજો. Thank you.